તો સામે બેઠા.
હું તમને શું કહું, કેવો તડકો હે, એક ગાડી નથી લઈ લેતા તમે.
આ બોલો ને. પણ ગાડી તો આપણે છે ને લઈ લઈશું, બરોબર. પેલા આ બેનની જે મદદ કરવાની છે ને, પેલા આપણે એને મદદ કરી લેવી.
કાંઈ વાંધો નહીં, આવી ગયા હવે.
જો આ બેન રિયા.
શું વેચો છો બેન?
ગુલ્ફી વેચું છું.
કેટલાની?
કેટલા વાળી તમારે જોઈ છે? 10 થી માંડીને 50 સુધીની વેચું છું.
ગુલ્ફી તો દેખાડો પણ હવે ક્યાર ના કયો 50 વાળી વેચું, 10 વાળી વેચું.
આલી.
આ કેટલા વાળી?
આ 50 વાળી છે.
બહુ મોંઘી છે હો, પણ 50 વાળી એમાં કઈ લઈ લાગતું તો નથી કઈ હશે એવું.
અરે એવું નથી બેન, આમાં હે ને પ્યોર દૂધની બનેલી હોય અને કાજુ બદામ ને બધું નાખેલું હોય.
તમે ઘરે બનાવો છો?
ના ના, અમાર કારખાના વાળા ભાઈ છે ને એની પાસેથી મને એટલાની જ મળે.
એવું છે, કાંઈ વાંધો નહીં, તમે તમારે
હા, આમાંથી ખાલી મને 10-20 રૂપિયા મળે, કઈ ઝાઝા ન મળે.
આપી દ્યો ને 200-300 ની આપી દ્યો, મારે ઘીરે લઈ જાવી છે.
પણ એટલી બધી તો નહીં હોય, હવે 4 ગુલ્ફી રહી છે.
એવું છે,
એ બેન, આ મેડમ ને તમે ગુલ્ફી ન દો, આ જેટલી ગુલ્ફી છે ને એ બધી ગુલ્ફી મને દઈ દો.
પણ અત્યારે હવે ભાઈ નથી, હવે મારી પાસે ઓછી થોડીક જ વધી છે.
પણ પેલા મેં કીધું તું એટલે ગુલ્ફી મને દેવાની હોય.
તમે ભલે કીધું હોય, હું એને જાજા પૈસા આપું છું ને તમે કેટલા પૈસા એને આપો છો?
હું તો કે એટલે આપી દઉં. હે બેન, તમે રોજ ગુલ્ફી વેચવા આવો છો?
હા, હું તો રોજ આ બાજુ આવું છું.
તો કાંઈ વાંધો નહીં, તમ તાર આજે આ સાહેબ ને દઈ દ્યો, કારણ કે પછી હું ગુલ્ફી ખાઉં મને પેટમાં દુખે, મને ન ગમે. હું તમને આખા મહિનાના પૈસા આપું, તમારે રોજ મારા ઘરે ગુલ્ફી પહોંચાડી દેવાની, એડવાન્સ પૈસા.
આખા એડવાન્સ પૈસા?
હા,
પણ મને થોડી ખબર હોય, હું તમને આજે જ મળી છું ને કઈ બાજુ તમે રહ્યો મને નથી ખબર.
કાંઈ વાંધો નહીં, હું રોજે આવીને તમ તાર લઈ જઈશ. છે ને મારે કાંઈ ટાઈમ નથી. ઉનાળામાં તમારે ગોલા વાળો બાંધેલો, રસ વાળો બાંધેલો, અને તમારી ગુલ્ફી હારી છે તો તમે દઈ જાજો ને હું એડવાન્સ પૈસા દઈ દઉં. અત્યારે બધી ગુલ્ફી આમને દઈ દઉં.
બેન, આ મોટી મોટી નો ખજાનો લાગે છે. આ મેડમ ને તમે ઓળખતા નથી. આ મેડમ મોટી મોટી નો ખજાનો છે. જેટલી ગુલ્ફી છે ને એ બધી મને આપી દો.
હા હા, હું તમને દીધો, એમાં હું ન્યા તમ તારે એને તો જોઈએ જ છે ન્યા, તો હું ડાયરેક્ટ આવું ખોખું તમને મોકલી દઈશ.
હા હા,
જેટલી ગુલ્ફી છે ને બધી મને આપી દો. એ મેડમ ને તમે જાઓ છો તડકે દાવો છો ને.
તડકે જવા દેવાની વાત જ નથી કઈ. હું કઈ જેમ તેમ નથી આર્યા પૈસા મારી આગળ. હું ધારું ને તો અત્યારે મોટી દુકાન ખરીદી શકું એટલી હસ્તી ધરાવું છું.
અને તો તમારા આમ કેવું તો આ ગુલ્ફી લઈને બતાવો લ્યો.
હાલો લાવો, બધી મૂકી દ્યો.
એમ નહીં,
અરે મેં તો આખા મહિનાના પૈસાનું કીધું, તમે તો આજે એક દી ના દ્યો છો, હું તો આખા મહિનાના આપવા તૈયાર છું.
અરે એમ નહીં.
પણ તમે બે પેલા નક્કી કરી લ્યો કોને ગુલ્ફી અત્યારે લેવી છે ને ગુલ્ફી ઓગળી જા, તડકો એક એવો હશે.
તમારે કોને દેવી છે, સાહેબ ને કે મને?
એટલે એવું નથી, હું તો ગુલ્ફી વેચવા બેઠી, મારે તો બે માં કોણ જે લઈ જાય એને દેવાની જ છે.
એમ ન હોય, તમારે દેવી હોય ને દ્યો.
જો બેન, એ પૈસા દે ને એથી હું ડબલ પૈસા આપીશ. ગુલ્ફી તમે મને દઈ દો. હું તમને આ કેટલી ગુલ્ફી છે મને કયો.
આમાં અત્યારે હે ને 4-5 હશે.
એ 4-5 ગુલ્ફીના હું તમને 500 રૂપિયા આપી દઉં, મને ગુલ્ફી દઈ દો.
હું તમને 1000 આપીશ,
હું તમને 1200 આપીશ.
1500 આપીશ.
હું તમને 1800 આપીશ.
પણ હાસી વાત, પણ તમે બે એટલું બધું ન કરો, જેને જે જોતી હોય તમે તાર લઈ લ્યો. મને એવું નથી તમ તારે તમે વધારે પૈસા દ્યો.
એવું
હવે હું તમને શું કઉ છું, ઈ બધી મગજમારી મૂકો. તમારા ગુલ્ફી જોઈશી ને તો તમે પૈસા દઈને અત્યારે લઈ લ્યો, હું કાલ લઈ જઈશ. તમ તાર પૈસા તમને એડવાન્સ દઉં.
તમારામાં તેવડે જ નથી લેવાની એમ કયો ને, ગુલ્ફી આ ભાઈડો જ લે. એટલે તમારા તેવડે જ લઈ લો લ્યો.
હવે હું લઈ જઈશ ને તો ખબર નહીં પડે.
પણ તમે એકવાર લઈને બતાવો. તમે 2000 કયો ને તો 3000માં ગુલ્ફી લો, બાકી તમને ગુલ્ફી નો દેવા દો.
હું ધારું એટલા પૈસા દઈ શકું ને અત્યારે લઈ જઈ શકું. આ તો મારે તમારા માથાકૂટ નથી કરવી એટલે, સમજ્યા?
પણ પૈસા હોય તો માથાકૂટ કરો ને.
આ રહ્યા પૈસા લ્યો. કેટલા જો તમે જો કેટલા રૂપિયા છે.
હવે
હજી મોબાઈલમાં એટલા રૂપિયા છે.
એ જે નક્કી કરવાનું છે ને કોને ગુલ્ફી દેવી એ આ બેન નક્કી કરશે, તમારે મારે નક્કી નથી કરવાનું. બેન, તમારે કોને ગુલ્ફી દેવાના છો?
બેની વાત તો હાસી છે, મારે મારા છોકરીની ફી ભરાઈ જાહે, પણ આમાં બે માંથી એક પૈસા જાજા દે ને એને જ ગુલ્ફી દેવાય.
હવે બેન તમારે દેવી છે કે હું જાઉં? તડકો લાગે છે.
હા હા વાંધો નહીં, તમે બે માં બે નક્કી કરી લ્યો, જી પૈસા વધારે દે ઈ ગુલ્ફી લઈ જાઓ.
એમ ન હોય, તમે ધંધો લઈને બેઠા છો, અમે નથી ધંધો કરતા. તમારે દેવી હોય ને દઈ દ્યો. હું તો કહું મને દઈ દ્યો.
અરે પણ
આણે મને ચેલેન્જ મારી અને મને કોઈ ચેલેન્જ મારે ની ગમે નહીં,
અરે બેન, તમે બે નક્કી કરી લ્યો તમ તાર, મને કોઈ વાંધો નથી. મારે તો તમને ગુલ્ફી દેવી ને એને ગુલ્ફી દેવી, મારે ગરાક એમને એમ ખાલી હાથ પાછા નો જવા દેવાય.
તો તમે મને દઈ દ્યો.
એ મેડમ, હજી આ છે ને ગુલ્ફી હું જ લઈશ, તમને નહીં લેવા દઉં.
તમારે કોને દેવી? આમાં વિચારો છો હું એટલું વિચારવાનું નહીં. તમારે ઠેકાણે હું ધંધો કરતી હોય ને ગમે ને પટપટ દઈ દો, લઈ જા. આ તો વટે વાત ગઈ એટલે ગુલ્ફી તો હું જ લઈશ.
આલ્યો 1000 રૂપિયા, ગુલ્ફી મને આપી દો.
હા વાંધો નહીં, હાલો.
સાંભળો તમે, પછી ગુલ્ફી દેજો. આના 1000 આને પાછા દઈ દો. હું તમને 5000 રૂપિયા આપું છું. આખો મહિનો આના ઘરે ગુલ્ફી મોકલજો અને મારા ઘરે મોકલજો, એના પૈસા હું તમને દઈ દઈશ.
હા તે લ્યો.
હવે ના બેન, ગુલ્ફી તો હું જ લઈશ, કેમ કે એ મેડમને મારે બતાવવું છે કે ગુલ્ફી કોણ લઈને જાય છે. તમે કેટલા પૈસા
હવે બતાવવાની જરૂર નથી ભાઈ, તારે ગુલ્ફી જોતી હોય ને તો લઈ જા, બરોબર?
જો મેં
લાંબી ટૂંકી કરમાં અને તારા 1000 નું આવે હું. હાલે તારા 1000 પકડ.
અરે 1000 નહીં, હું એને 1500 રૂપિયા દઈશ, બરોબર? બાકી ગુલ્ફી તો હું જ લઈ જઈશ.
તું 1500 હું દેતો તો આમ જો, આમ બંડલ ને બંડલ લઈને આવી છો, સમજી ગયો તું?
પણ ખાલી બતાવવાનો ન હોય તો તેવડ્યો તો બતાવ દેવાય પૈસા એને.
તમે દઈ દો ને પૈસા પાછા દઈ દો. તમારે 5000 જોઈશે
એમ નહીં,
એલા પણ તમે બે બહુ કરી કયું ના મને નચવા નથી ઉઠા છો. એક કે આમ કરું, એક કે આમ કરું, તમારે બે દેવી તો લ્યો નકર કાંઈ નહીં, અને લેવી હોય તો લ્યો.
પણ બેન તમને 5000 હું દઉં છું તો મને,
આવા હે ને ગરીબ માણસને કોઈને હેરાન ન કરાય.
અમે તમને હેરાન નથી કરતા. હું તમને 5000 આપું, આ તમને 1000 આપે, તમારો આમાં ફાયદો છે.
એનો ફાયદો હોય કે ન હોય, ગુલ્ફી હું લેવાનો એટલે ગુલ્ફી હું જ લેવાનો, તમને નહીં લેવા દઉં.
હવે બેન, ઈ ભાઈની વાત બરોબર છે. એને જે ગુલ્ફી લેવી હતી એને રોકડે રોકડા મને 1000 રૂપિયા દઈ દીધો. તમે ખાલી કયો છો ને બતાવો જ છો.
પણ હું તો તમને આ રહ્યા 5000 આપું, ચાલ્યો. તમારે તમે ગુલ્ફી મને દઈ દ્યો. હજી તમને હમણાં પાછા 10,000 નું બંડલ મોકલીશ, તમે ઉપાધિ કરો માં.
આલ્યો ભાઈ, હવે વાત થઈ ગઈ ને?
એ કામ કરો, મારે ગુલ્ફી જોતવી નથી, બરોબર?
હા
આ પૈસા મારા રાખો અને ગુલ્ફી દેજો, કેમ કે બાય માણસ છે ને, એટલે બાય માણાના હું છે ને સામે ટક્કર લેતો નથી. એને ગુલ્ફી પણ દેજો, મારા પણ પૈસા રાખો અને એના તમારે રાખો રાખો, નકર કાંઈ નહીં. ઠીક છે?
ટક્કરની હું વાત કરીશ ભલામણા, તું મારી આ ટક્કર લઈ જ ન હક.
આલ્યો બેન.
હું તમને શું કઉ છું સાંભળો, તમ તારે એના ગુલ્ફી ના ઈ લઈ જાય ને તોય હું તમને કાલ દઈશ, અને મારા ઘીરે મોકલો ને આખો ઉનાળો એનાય દઈશ, જરાય મૂંઝાતા નહીં, સમજી ગયા તમે?
હા હા, તી વાંધો નહીં. હા હા,
અને આ જો મારા નંબર છે, તમારા આગળ છે મોબાઈલ?
મારી આગળ ફોન તો નથી.
કાંઈ વાંધો નહીં, જો તમને યાદ રહે તો રહી જાય તો જોઈ લ્યો, બરોબર? ગમે એવું હોય ને મને ફોન કરજો, તમે મૂંઝાતા નહીં.
હા તી વાંધો નહીં, હું તમને ફોન કરીશ. અને હું કાલ હે ને તમને ગુલ્ફી દેવા આવીશ ને તે ફોન કરી દઈશ.
કાંઈ વાંધો નહીં, ચિંતા જરાય ન કરતા, જેટલા પૈસા જોઈને એટલા હું બેઠી જ છું હો, જરાય મૂંઝાતા નહીં.
ના ના બેન, તમારો આભાર હો.
હાલો હું જાઉં છું, કાલ મારા ઘરે ગુલ્ફી પહોંચાડી દેજો.
હા હા, તો અત્યારે ગુલ્ફી?
આ સામે મારું ઘર છે જો,
હા તો હું હમણાં ઘરે જઈશ ને એને દેતી જઈશ.
કાંઈ વાંધો નહીં. અને આ મારા તરફથી તમારા છોકરાઓને ખવડાવી દેજો. હાલો, જય શ્રી કૃષ્ણ.
હે ભગવાન, તોય તમે મારી આજ સાંભળી લીધી ગમે એમ કરીને. ભલે તમે ખુદ નો આવ્યા, પણ આ બેનને તમે મોકલા અને મારી મદદ થઈ ગઈ. જો આવા માણસો હોય ને તો કોઈ દી કોઈ ગરીબ રહે જ નહીં, અને ગમે એવી ગરીબની કદાચ મુસીબત હોય ને એ પણ ટળી જાય. ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર. હું તો કહું એ બેનનું હે ને કોઈ દી કઈ ખરાબ ન થવા દેતા, અને એનું હે ને જિંદગીમાં સદૈવ માટે સારું જ કરજો. હાઈસ, હવે મારી છોકરીની ફી ભરાઈ જાય અને 5000 રૂપિયા એ પાસે 5 નહીં હોય પણ આ તો વધારે છે. મારા ઘરમાં તેલ મરચું નું થઈ ગયું છે ને ઈ હોતન નખાઈ જાય. હાલ મારી છોકરીને જટ જઈને કહું, મારી છોકરી તો રાજીની રેડ થઈ જાય. મમ્મી તમે ક્યાંથી પૈસા કાઢ્યા? જો પૈસા આજ ન આવ્યો હોત ને તો આજ તો મારી છોકરીની જિંદગી બગડી જાત. એટલા વર્ષ લગી મેં એને જે ભણાવી છે ને એ ભણતર આખું એનું બગડી જાત. પૈસા વગર તો હું નકામું જ છે. અને કહેવતમાં નથી કે જ્યાં લગી તમે મહેનત નહીં કરો ને ત્યાં લગી તમારું ફળ નહીં મળે. આજ મેં મારી નીતિ અને મારી મહેનત મેં સાચી રાખી ને એટલે ભગવાને મારી સામું જોયું. હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર.
હાલ, ઈ બેનને ગુલ્ફી દેતી જાઉં અને ઝટ હું હે ને મારી દીકરી નિશાળે જઈને ફી ભરી આવું.
વાહ શીતલ વાહ, તારી એક્ટિંગમાં કાંઈ પણ ન ઘટે હો.
કાંઈ ઘટે જ નહીં ને, મારું નામ હું શીતલ સુંબર, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. ઈ તો ઠીક, તમે ઈ માર્ક કર્યું, ઈ બેન ને અત્યારે તો પૈસા નહીં, આખો મહિનો પૈસા નહીં ઘટે. કારણ કે મેં એને આખા મહિનાને ગુલ્ફી દેવાનું ઘરે કહી દીધું અને અત્યારે તો 10,000 દીધા, એની છોકરીની ફી ભરાઈ જાય ને રાશન આવી જાય.
તારી વાત પણ આપણે બે એને ખબર ન પડવા દીધી કે આપણે બે માણસ એવી એમ. આપણે એક્ટિંગ એવી કરીને તો એને ન ખબર પડી અને આડોશી પડોશીને કોઈને ખબર ન પડવા દીધી, એવી આપણે એક્ટિંગ કરી.
ઈ એક્ટિંગ કરી ભલે, પણ ઈ બાને આપણે એના મદદરૂપ તો થયા. કોઈ જોવે કે ન જોવે પણ ઉપરવાળો તો જોવે છે.
એ વાત સાચી છે શીતલ, કેમ કે મદદ જશે ને, મદદ જો કરવી હોય ને તો આવી જ રીતે કરાય. બધાને ભાવતા, બધાને દેખતા, બધાને બતાવતા, એવી રીતે મદદ ન કરાય. ખાલી ઉપરવાળો ભાળે ને એ જ રીતની મદદ કરાય.
ઓલું નથી કહેવત કે ડાબા હાથને દ્યો ને તો જમણા હાથને ખબર ન પડે, આ કહેવત છે. એટલે મને પહેલેથી ખબર જ છે, મારી બાએ કીધું તું.
હે
હા, એટલે હું કોઈ દી કોઈ ન કહું, પણ હું આવી રીતે મદદ કરું.
વાહ ભાઈ વાહ શીતલ, તારું કામ બહુ મને ગમ્યું. ઠીક છે, હાલો આપણે જઈએ, બરોબર? હાલો.
ઈ તો ઠીક, હું શું કહું, કાલી બેન આવે ને તો એને એડવાન્સ બીજા પૈસા આપણે 10,000 દઈ દેસી, એટલે ઈ બેન નું રોલિંગ હાયલા જ રાખે.
હા, પણ એવી રીતે નો લે શીતલ.
અરે મેં એને કીધું છે કે અમે આખો મહિનો તમારી ગુલ્ફી ખાસી.
હાલો, એ ત્યારે જોયું જાય છે. હાલો, અત્યારે બહુ તડકો થઈ ગયો, હાલો આપણે ઘેરે જાય. હાલો હાલો.
હે, આ બે માણા હતા પણ મને તો ખબર ન રહી.